નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું અરુંધતી લગ્નજીવનની એક સત્ય ઘટના વિશે તો મિત્રો આ લગ્નજીવનની સત્ય ઘટનાને એકવાર જરૂરથી સાંભળી લેજો વશિષ્ઠ ઋષિના લગ્નજીવનની મહાનતાની એક સત્ય ઘટના છે વશિષ્ઠ મહાવિદ્વાન હતા પરોપકારી જીવ અને કર્તવ્ય પરાયણ શિષ્યોને જ્ઞાન આપવું એ જ એમનું એક મુખ્ય કર્તવ્ય હતું એમને ત્યાં રાજાપુત્ર મંત્રીપુત્ર અને બીજા અનેક શિષ્યો અભ્યાસ માટે આવતા હતા પણ ત્યાંના રાજાનો વ્યવહાર એમની સાથે સારો નહોતો એ વારંવાર વશિષ્ઠને રાજદરબારમાં બોલાવતા અને પોતાના પુત્ર માટે અવનવા સૂચનો આપ્યા કરતા વશિષ્ઠને એ ગમતું નહોતું પણ પત્ની અને પોતાનું ભરણપોષણ કરવાનું હતું જીવન નિર્વાહ ચલાવવાનો હતો એટલે રાજાના આશરે જીવવાનું હતું રાજાના રાજ્યમાં રહેવું હોય તો થોડું સહન કરવું પડે એમ વિચારીને વશિષ્ઠ બધું જ સહન કરી જતા હતા આ મહાવિદ્વાન વશિષ્ઠ ઋષિના પત્નીનું નામ હતું અરુંધતી ઊંચા કુળમાંથી તેઓ આવેલા હતા તેઓ અત્યંત સંસ્કારી અને વિદુષી નારી હતા ઋષિ વશિષ્ઠ સાથે લગ્ન થયા ત્યારથી જ તેઓ એમને ભગવાન માનીને પૂજતા હતા એમનું પડખું સેવીને તેઓ પણ અત્યંત જ્ઞાનવાન બન્યા હતા લગ્નજીવનને એમણે બરાબર ઉજાળ્યું હતું પતિના સુખે સુખી અને પતિના દુઃખે દુઃખી રહેતા હતા બંને વચ્ચે મનમેળ પણ ઊંચી કક્ષાનો હતો એકમેકને સ્નેહ અને માન આપતા અને જીવન ગુજારતા હતા અરુંધતીને બધી વાતે સુખ હતું પણ પતિ વશિષ્ઠને રાજા વારે તહેવારે હેરાન કરતો હતો એ એક જ વાતનું દુઃખ હરહેતું હતું રાજાની હરકતો વશિષ્ઠને નહોતી ગમતી પણ તેઓ પત્નીના જીવન નિર્વાહ માટે આ બધું સહન કરે જતા હતા એ વાત એમને ખબર હતી જો એવું ના હોત તો એ રાજાને રોકડું પરખાવી દેત કે તમે રાજા હો તો તમને મુબારક હું તમારો ગુલામ નથી કે જ્યારે બોલાવો ત્યારે આવી જા અને તમારી સાચી ખોટી વાતોમાં હાજી હા કરું પણ એ મજબૂર હતા અરુંધતી પણ મજબૂર હતા વહેલી સવારનો સમય હતો એક દિવસ વશિષ્ઠ ઋષિ કુટીરના પ્રાંગણમાં બેઠા બેઠા શિષ્યોને ભણાવી રહ્યા હતા ઋષિના પત્ની અરુંધતી ઓટલા પર બેસીને છોખા વેણી રહ્યા હતા ઋષિના મુખમાંથી અદભુત જ્ઞાન વહી રહ્યું હતું અરુંધતીની નજર છોખાની થાળીમાં હતી પણ કાન ઋષિની વાણીમાં પરોવાયેલા હતા એ પણ શિષ્યવત એક કાન થઈ એમને સાંભળી રહ્યા હતા ત્યાં જ રંગમાં ભંગ પડ્યો રાજાના સૈનિકો મારતે ઘોડે ત્યાં આવી પહોંચ્યા અને ઘોડા પર બેઠા બેઠા જ વશિષ્ઠને હુકમ કર્યો ઋષિ રાજાને આપે આપને બોલાવ્યા છે ચાલો ઋષિએ કહ્યું અરે પણ અરે પણ અત્યારે હું ભણાવી રહ્યો છું મારા શિષ્યોનો અત્યારે ભણવાનો સમય છે હું હાલને હાલ કેવી રીતે આવી શકું ભણાવવાનું બંધ કરીને આવો એવો રાજાનો હુકમ છે તમારે આ રાજમાં રહેવું હોય તો રાજાના હુકમનું પાલન કરવું પડશે વશિષ્ઠ ગોંઠા પડી ગયા શિષ્યો સામે એમની માનહાનિ થઈ રહી હતી પણ એ કંઈ ના બોલ્યા છૂપછાપ ખંભે ખેસ નાખી ચાલવા માંડ્યા પત્ની અરુંધતીથી આ સહન ના થયું એમને લાગ્યું હવે હદ આવી ગઈ છે એ તરત જ ઊભા થયા અને બોલ્યા ઊભા રહો તમારે ક્યાંય નથી જવાનું વશિષ્ઠ અને સૈનિકો બે છોકી ગયા અરુંધતી આગળ બોલ્યા જાઓ તમારા રાજાને કહી દો કે ઋષિરાજે આવવાની ના પાડી છે આજે પણ નહીં આવે અને કાલે પણ નહીં આવે રાજાને કામ હોય તો અહીં આવે એ પણ ઋષિરાજનો સમય લઈને જાઓ અહીંથી સૈનિકો છાલ્યા ગયા વશિષ્ઠ ગભરાયેલા અવાજે બોલ્યા અરે તે આ શું કર્યું રાજા આપણને અહીં નહીં રહેવા દે તો વગડામાં રહીશું પણ તમારી પત્ની તરીકે મારે તમારું અપમાન મારાથી નથી જોવાતું તમે આ બધું મારા માટે જ કરો છો એ મને ખબર છે પણ લગ્નનો મહિમા તમે ભૂલી ગયા લાગો છો તમારા દુઃખે હું પણ દુઃખી છું પતિનું દુઃખ એ પત્નીનું દુઃખ અને પતિનું અપમાન એ પત્નીનું અપમાન હું તમારું અપમાન ન સહન કરી શકું તમારું પડખું સેવ્યું છે અને મારે લગ્ન ધર્મ નિભાવવાનો છે એ પછી રાજા સુધરી ગયો અને બંને પતિ પત્ની ત્યાં જ રહ્યા સાર એ છે કે લગ્નનો સાચો ધર્મ એકબીજાના સુખે સુખી થવાનો જ છે અરુંધતી એનું શ્રેષ્ઠ ઉદાહરણ છે માટે આજે પણ કેટલાક કામોમાં લગ્ન સમયે પુરોહિત કન્યાને કહે છે કે અરૂદ્ધતિ જેવી થજે મિત્રો તમને જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને તમારા અન્ય સગા સંબંધી મિત્રો સાથે વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં અને આવા જ નવા નવા જીવન ઉપયોગી જીવનમાં કંઈક નવું કરવાની પ્રેરણા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહું થેન્ક યુ મિત્રો